મિત્રો, આપણે આવી ગયા હતા લાલપાના પાર્લરે, કેમ કે આપણે મોબાઈલને ચાર્જિંગનો કેબલ લાયા નતા, એટલે આપણે વધી લઈ હવે જઈએ લાખણી. ને રોહિત બોગા પાડી રહ્યો પેલી મકા. ભાઈ પણ કટ તો લઈ રહેવા દે. પેલો બોગા પાડી કે એટલે ગયા હતા, કટ નતા લાયા. તો જોઈ લો લાલપાનું પાર્લર. તો ચલો આપણે હવે લાખણી.
આપણે વાજે પેલી બધી ગાડીઓ આવી ગઈ.
શું આગળ? અરે એ ચા પીવો કે
નહીં પીવો હેડલો અંદર.
બે જાઓ, કારણ કે એ મહેમાનો છે. માં લાદી એન્ટરપ્રાઇઝ લાખણી હરિભા ચા ની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Welcome Lakhani, માં હિંગળાજના ધામની અંદર તમારું સાહેબ હાર્દિક સ્વાગત છે. હા, હાર્દિક સ્વાગત છે. એસબી હિન્દુસ્તાની ટીમ લાખણીની અંદર માં લાદી એન્ટરપ્રાઇઝ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. હા લાખણી, વાહ વાહ, welcome. બધા બેસી જાઓ.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. સરસ, ધન્યવાદ. ભાઈ, થોડી વાર ઉભા રહો. બે મિનિટ, બે મિનિટ ઉભા રહો મોબાઈલ. ભાઈ, થોડી જગ્યા કરો, ઉભા રહો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ ખાલી. આ ભાઈ પેલો
ઊંચો કરીને આપણે એમનું સ્વાગત કરીશું. મિત્રો, હાથ ઊંચો કરો ખાલી. સરસ, ધન્યવાદ, ધન્યવાદ. ભૂપતજીનું સ્વાગત. મિત્રો, હાથ ઊંચો કરવાનો છે. મિત્રો, ખાલી હાથ ઊંચો કરી આપણે હાથ ઊંચો કરી અને આપણે આપનું સ્વાગત કરવાનું છે. કોઈ આપણે લાખણી માં હિંગળાજના સાનિધ્યમાં આપણે કોઈ પણ આવું કરવાનું નથી. મિત્રો, લાખણીના સાનિધ્ય ખેંગારજીનો હાથ આપણે ઊંચો કરીને સ્વાગત કરીશું. ધન્યવાદ. શાંતિ રાખીએ મિત્રો. આપ બે કલાક અહીંયા રોકાવાના છે, તો સૌનું આપણે હાથ ઊંચો કરીને સ્વાગત કરવાનું છે. મિત્રો, મિત્રો નીચે બેસી જાઓ. માં હિંગળાજના સાનિધ્યમાં આપ આગળ નહીં વધી શકો. મિત્રો, માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરશો. મિત્રો, હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરીશું. સરસ, ધન્યવાદ. આપણે આમનો પણ આપણે હાથ ઊંચો કરીને સ્વાગત કરીશું. હા, હાથ ઊંચો કરીને આપણે સ્વાગત કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. આગળ ધન્યવાદ, ધન્યવાદ. બોલો હિંગળાજ માત કી. હા, માં લાખણી. મિત્રો, આપ જો ઓળખતા હોય તો એમને હાથ ઊંચો કરી અને સ્વાગત કરીએ. ધન્યવાદ. હાથ ઊંચો કરી અને એમને આપણે સ્વાગત કરીએ. ધન્યવાદ. સ્વાગત કરવા જઈ રહ્યા છે. હાથ ઊંચો કરી આપણે એટલું સ્વાગત કરીએ. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, માં હિંગળાજની સાક્ષીમાં આપ અહીંયા બહુ શાંતિ રાખજો મિત્રો, કારણ કે આપણા ઓગણે લાખણીના ઓગણે આપણા મહેમાન બન્યા છે હરિભાઈ, ત્યારે આપણે એમને શાંતિથી.
તો પહેલા તો આપણે બધા બે હાથ હજર કરી અને માતાજીની જય બોલાવશું, બરાબર? બોલશું બધા જય મારા અંગાત. બે હાથ હજર કરીને, અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય, ઉતાવળામાંથી બોલો, બોલશો મારા અંગાત જય. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી. પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો તથા આગેવાનોનો કે અમારા આમંત્રણને મૌન આલીને અને વૈકણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી એસ હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ ચલો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ પર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં, હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત ને હંગાત તમારે ત્યાંનો ડાયલોગ બોલવાનો છે. થઈ જાઓ ઊભા તમે તાર, થઈ ગયો. હા, સાઈડ ખાલી એક એક મિનિટ, એક મિનિટ, આ જોઈ લો, આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખીને બેઠા હતા, બરાબર? અને ઉભા થયા છે, અમારે કહેવાથી ઉભા થયા છે. કોઈનો મોબાઈલ બંધ ના રહેવો જોવો, તમે તાર બધા મોબાઈલ ચાલુ કરો, બધા મોબાઈલ ચાલુ કરો તમે તાર. ખાલી આગળ આ બે નાના છોકરા ઉભા થઈ ગયા, હાચવજો. હા,
મિત્રો,
હલો હલો
હલો મિત્રો, આપણે ધક્કામુક્કી નહીં કરીએ, શાંતિથી આપણે વિડીયો ઉતારીશું.
બકા,
કોઈએ પણ આપણે ધક્કામુક્કી કરવાની નથી.
હલો, રેડી? બધા બોલશે મારા અંગાત ને અંગાત. અરે આટલા અવાજે નહીં, હળવા અવાજે નહીં યાર, ઉતાવળું બોલો તમે તાર, બોલશો મારા અંગાત ને અંગાત.
પાછળ મારા ભાઈઓ ઉભા છે, ઈકણથી અવાજ નહીં આવતો. બોલો તમે તાર બોલશો મારા અંગત. રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
હા, મારા લાકડીના બંકા. હા, ના, અવાજ જ નહીં આવ્યો. બે જણાનો અવાજ આવ્યો છે અહીંયા. જો મારે ઉભા ગયો, બરાબર? પાછળ વાળા બંકા જે ઉભા છે ને એનો અવાજ નહીં આવ્યો, બરાબર? હા, મારા લાકડીના ખરેખર એમ કે હરિભાઈ અમે વાત કરી. એ ટાણી, એ ટાણી, બોલાય નહીં, બોલાય નહીં. મને ખબર છે તું એ હાથનો છૂટો છે, બરાબર? પણ બોલાય નહીં, બરાબર? હા, હરિભાઈ અમને વાત કરી. ખરેખર લાખણી ગોમ એટલે સ્વભાવનો એક નંબર સાચું. હા, લાખણી ગોમનો એમ કે અમે વાકડી એન્ટ્રી કરી ની એટલે બધા માણસો એમ કે માયાળું લાગે ભાઈ હો. હા, વાત ના થાય એમ. એટલે હવે જુઓ, હરીફાની ચા કને કને લીધી છે, બરાબર? અને કને કને લેવાની છે, બરાબર? પેલા તો મને એક વાતનો જવાબ આલો કે સવારે સાત વાગે વહેલા અમારો વિડીયો કોણ જોવે છે? બરાબર, છોકરે છોકરો વિડીયો જોવે અમારું, બરાબર? કારણ કે તમને ખબર છે કે અમારા વિડીયોમાં કોઈ આ શબ્દ આવતો નહીં, બરાબર? આવે છે કોઈ દાડો? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવો વિડીયો ઉપર વિશ્વાસ રાખી તમે હાથ વાગે સીધું ચાલુ કરી બેસી જાઓ છો કે આમાં કોઈ ખરાબ શબ્દ નહીં હોય કે ખરાબ વિડીયો નહીં હોય, બરાબર? એવી ને એવી ક્વોલિટી હરિભા ચાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, હા, મારું માયાળું લાખણી. હા ભાઈ ભાઈ, પેલું ગીત છે ને
ખરેખર લાકડીમાં માહોલ ગરમ કરી દીધો. હા, બૂમ પડાઈ દીધી. એટલે મારે તો માઇક જ આવા આવે છે, બધો અવાજ વધારો કે યાર.
એટલે હા, તમારે માઇક ના સેટિંગ ના જેટલા બટન હોય ને એટલા બધા ખોલી દો, એટલે અવાજ ખુલી જાય એમ. હા,
આપણે હરીબાની ચા અને મફુ કાકાનું ઘી.
હરીફાની ચા અને મફુ કાકાનું ઘી લઈ અને માર્કેટમાં આયા છો, પણ માર્કેટમાં માહોલ ગરમ તમારે કરવાનો છે. ખરેખર એટલા બધા વગડાના વિફરેલા વાઘ આવી ગયા છે, ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો. આની વિડીયો વાયરલ થાય ને ખરેખર કે આટલા બધા માણસો, આ વિડીયો તો લાખણીનું તો વાયરલ થવાનું જ કાયદેસર દેખાઈ જ આવે છે હો કે વાયરલ થાય હોય સો ટકા. હે ફૂમતાઈ,
હે
લાખણી ગોમ ઓમ ખરેખર બહુ
પણ મેટર કરવાનું વિચારતા હોય ના વિચારતા હો, તમને કહું છું.
એટલે
કારણ કે આપણે છે ને આપણા ગામમાં હાથના છૂટા છો અને હું એ ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, પણ બહાર જાય તો થોડુંક એમ કે આબરૂ હાથમાં રહેવાય એમ.
એટલે એટલે ચકરી મગજના મેટરો કના અંગત કરવાની હોય, જે હોમાં પડે ને એના હોમે કરવાની હોય.
હે
આ તો આપણા ચાહકો છે એમ નહીં, કદાચ થઈને આપણે જો મેટર થઈ જાય ને તો આપણે બેને જરૂર ના પડે આ વિફરેલા વાત પહોંચી વળે.
હે હે શું કેવું? એ વાત તો સાચી છે હો મારું બેટું. ભાઈ ભાઈ
ઓયના ઓયના હોમે મેટર કરીએ ને તો સ્ટેજ ઉપર ના ઉભા હોય તો દારૂ પી પડ્યા હોય બે જણા.
હે હા, આટલો બધો સપોર્ટ હશે ને તો પછી એમ કે બીજું કોઈ કીધા જેવું જ નહીં એમ.
અને જે આજુબાજુ ગામડામાંથી આયા હોય અને હરીફાની ચા ના મળતી હોય તો દુકાનદાર જોડે માગો, બરોબર? અને જે ગામમાં ચા ના મળે એ અમારે આઈડી પર કમેન્ટ કરો, અમારે ચેનલમાં કમેન્ટ કરો તો અમે એ ગામ સુધી ચા મોકલાવશું.
ખરેખર ભાઈ પેલા નાના છોકરા ના વાગે પીલાય છે છોકરું. હા પીલાય છે પીલાય છે. હવે હું એ ભલે બીજાને ગોઠિયા ખવડાવતો પણ હું હાલ એને ગોઠિયા ખવડાવું બોલો. હા
અમે તેરે નામ કા કુત્તા પાલુ આપણે મોટા એક થાપ મેલ્યો ને તો બહુ તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. ઓવે એટલે એમ નહીં, અમને ભમાવાની વાત કરે એટલે અમે તો ચકરી ખરા કે હોય કે ભમી જાય એમ.
પૂરેપૂરા. શું કેવું? ખાલી એટલું પૂછો કે ગામમાં કોઈ દાડો હાથ ઉપાડ્યો કોઈના ઉપર? હે
આપણે હાથ ઉપાડવાની જરૂર નહીં પડતી. આપણે છે ને પગ ફકતા ફકતા આવતા હોય ને એટલે ઓટોમેટિક આપણને રસ્તો મળી જ જાય છે.
આ એટલે એમ જ કે હવે લે માથાકૂટ કરી કરી દારૂ હંગા શું કરે, મારી મારી દારૂ શું મારે લે.
એ એ એ એક જ મિનિટ, કઈ કેવું પેલું કઈ કેવું હરાજ વાળું કઈ કેવું કઈ કેવું?
એ ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય, આબરૂના ધજાગરા થઈ જાય વાત.
હા, હાલ હાલ હરાજ ચાલુ છે, બરોબર? અને હમણાં અમે અમારા બાના હરાજ મેલ્યા તો બે હજાર ની મીઠાઈ લાયા હતા. કને વિડીયો જોયું તું?
જેને ના જોયું હોય જોઈ લેજો. એમાં બે હજાર ની મીઠાઈ લાયા હતા, આ બોયનો ભાઈ મીઠાઈ ખાઈ ગયો. બોલો,
એ હવે ભૂલમાં તો હવે કૂતરું ખાઈ જાય,
ભૂલમાં નથી કાઢી જોજો ખેગાર.
ભૂલમાં કાઢે નહીં, બરાબર?
ઓય અમને ખેગાર તો વાયકલ લાયો ને તો અમને બોલી નહીં કો પાછા.
હા,
હા,
એ તો એને એવો માર્યો છે ને કે એનો ઉભો જ નહીં થઈ કે તમને કહું. હા, એ બીજી વાત જવા દો એમ.
આપણે હરીભાઈ એજન્સી શું નામ પેલા ભાઈનું આપણે બોલાવજો એમ.
પ્રકાશભાઈ અને ડીકેભાઈ, તું નરકમાં જાય એટલું તો પાકું જ છે, તને કહું હું. હા, કારણ કે હું છે ને થોડો સેવા ભાવી માણસ છું એમ.
કની સેવા કરી?
એ બધું
તારા માની સેવા કરી કે કે પેલા?
બધું ના કહેવાનું હોય હવે ટપી જા.
હે કાઠું બેરી.
આવો માયાળું ગોમ હોય, આવો હમ હોય અને મારા ચાહકોની ફરમાઈશ હોય અને એમાં સપનું. હા હા
હો સપનું તો સપનું મારું નહીં રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે જાન કરણી. હો સપનું તો સપનું મારું નહીં રે ગયું.
અને પછી મારા ચાહકો માટે
હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે આંખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું નહીં રે ગયું.
હા, મારું લાખણી. હા,
તો જય માતાજી મિત્રો, આપણે લાખણીથી નીકળી ગયા. બસ ત્રણે ત્રણ ઓપનિંગ આપણે પટાઈ નાખ્યા. તો સિદ્ધપુર પટાવ્યું ને ધાનેરા ને આપણે લાખણી છેલ્લું હતું. તો છેલ્લે લાસ્ટ આપણે ઓપનિંગ પટાઈ નીકળી ગયા અને લગભગ વાગ્યા છે સાડા પાંચ. તો જોઈ લો, લાખણીથી નીકળી ગયા. તો જો ચાહક મિત્રો, જો ભાઈ આપણને બહુ સપોર્ટ કર્યો હોય ને ખરેખર જો ઠેઠ ઉજી આપણને મેલવા આયા એ વાગે નહીં ભઈલું, વાગે નહીં હો.
તો જોઈ લીધું તમે લાખણીની અંદર કેટલું ટ્રાફિક છે ને જોર મજા આવી ગઈ. ને આ ભાઈ આપણને ઠેઠ સુધી મેળવા આવ્યા છે, તો દિલથી આભાર તમારો. જો ટ્રાફિક ક્લિયર કરે છે ને આ જગ્યા છે શોર્ટ એકદમ.
બહુ મજા આવી ગઈ એકદમ.
હા
જગ્યા ઓખડી અને બજાર છે એટલે ટ્રાફિક બહુ રહે, પણ આ ભાઈ જે લાખણીના જે બધા મિત્રો એ બહુ સપોર્ટ કર્યો, ખરેખર દિલથી ખૂબ ખૂબ આભાર બધાને.
હા, આવજો પેલું. હા ચલો, તો આપણે હવે કાલે મળશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.